અલા તારી, હા, આજો હાથ માર્યો, હા તો મોટો ખાઈ. માર કાકો છે કેટલે જ્યાં સાર લેવાય.
શું કરે છે લ્યા?
કોઈ નહીં, ગેમ રમતો તો સાર કેમ ન લાવે?
અલ્યા, સાર તો હું લાયો.
હા.
પણ તું આ ચમ ગેમ ચમ રમી?
ગેમ વળી રમવાની વળી મજા લેવા.
અલ્યા, મજા ને પેલું ખેતરમાં પોણી વળે છે તે જા, પેલા ફુવારા ઉભા કર, ફુવારા.
કાકા, ફુવા તો ઊભા કરું છું. અમારે હવે આઉટ કરાવડાયો. હા, કેવડો મોટો કર્યો તો.
અલ્યા, આઉટ કરાયો કરાયો કરી, પેલા ફુવારા હમણાં લાઈટ આવે છે તરત, તે પેલા ફુવારા ઉભા કરતા હેડ હેડ.
સારવાના હેડી આયા હતી અને આયા મન કીધી.
તું પેલા કોમ કર, કોમ કર, જા, હું ઢોરો પાઉં અને તું પેલા ફુવારા ઉભા કર ને પછી હેડ, પોણી વાળું છે તે બોલ બોલ ચાલુ કર ને બધું કળો ગુટો કર્યા વાળું બેહી રહ્યો, ખબર નહીં પડતી તને?
જાઉં છું કે ફુવારા આમાં કરવા.
અલ્યા, તું હેડ ના કરને, બૂટ કાઢવું પડશે હમણે. કોમ બોમ કોઈ કરતા નહીં, આખો દાડો પેલો ગેમ હાફ આવડો આવડો મોટો મોટો હાફ કરছি. અલ્યા, કોમ કરો, કોમ ન કે ઓન મોસામાં મોસામાં જ બેહી રહેવાનું છે જિંદગી. હવે મને ઢોરો પાબા દે.
કાગે રેડી છે આ લેટર ફુવારા રેડી છે ને, આગળ જવા દે મને. પણ બાજરી મારી બધી મસ્ત એક નંબર બાજરી થઈ છે. અસલ એવી પાબી છે, એવી પાબી છે, અસલ મસ્ત. લે, આ કની લેટર ઓમ કરી? આ લેટર વારા ઘડીએ જ માર દોઢી દોઢી હોય થઈ ગયો છે અમુક ટાઈમે. અરે લેટર ચેક કરવા જોયું ના જોયું? ના જવા દે, ના વળી માર કાકો પાછી ને કે તું શું અમુક કરીને આવ્યો છે. હા, આનો રેડી ફરશે હવે. હા, ટીટુડી પકડો, જવા દે ચડવાનું. અરે.
અલ્યા તારી ઉડી ગઈ. ચાર યાદોસી. મારા કાકા ઘેર જઈને કહું ને કે કાકા કાકા આપણે યાડર સી ખેતરમાં. ના, એમ તો મારા કાકો નહીં માને. તો શું કહું? વે મારા કાકાને એમ કહું કે હું ટીટુડી પાડ બેસીને આવ્યો પણ ટીટુડી ઉડી નથી, તો મારા કાકો આવશે. ઓએ જવા દે મને ઘેર જવા દે તરત ને તરત.
અલ્યા લે ભારતો નતો, આ પેલા ખેતરમાંથી મારા બેટા ઢેબો નાસીને જતા રહ્યા હતા. તો ઓય તઈને થપ્પી કરું છું, પેલો ઢોરો પાયો, આ આખી ઢેબોની થપ્પી કરી અને તોય લા તું ચમ લે આટલી વાર કરી?
કાકા હું શું કહેતો તો ખબર છે? પેલી ફુવારા.
શું શું કહેતો તો?
પેલા ફુવારામાં.
અલ્યા ફુવારામ શું? બોલ કી બોલ, શું કહેતો તો?
ટીંટુડી ટીંટુડી.
એટલે ટીંટુડી ટીંટુડી કરાવવાનો હમો બોલ કે શું કહેતો તો? કે આવે હમો બોલ નકર હમણાં અળબો થાની આલે, હમણાં ચાર ગોલેટો થઈ જાય હમણાં.
પેલી ફુવારા અમે કરવા ગયા ને ટીંટુડી વિયાણી છે.
ઓવે. ટીંટુડી વિવાની છે એમ?
ઓવે.
મારે બધી ટીંટુડી ના?
ઓવે.
અલ્યા એ પેલી ટીટોડી તો નહીં, આપણે એના પેલા એડો શીપવા માટે પારસ મણીનો પેલો એ લાવે રે.
ઈરી ઈરી ટીટુડી જાણે.
અને મારી બેટી આપણા ખેતરમાં વિવાની છે.
ઓવે, પેલી બાજરીમાં આપણે.
અરે આ તારી યાર તો મજા છે કે હું શું કહું?
હા.
આપણે હલાર તો કોક કરીને આમાં હમું આવશે મને એવું લાગે છે, કારણ કે કદી ના વિવાતી એ હલાર જ વિવાની છે ને.
ઓવે, હવે પર તો કાકા આપણે પેલો દરવાજો રે લોઢા રે.
ઓવે.
ઈરે જ ઉખાડી લઈને જઈને ડાળો હશે.
ઓવે, પણ પેલા આપણે ચેક તો કરતા હોય, મારી બેટી તરસીન બરસી બેહી ના દી હોય ને તો ભૂસીન તરસી બેહી તો ઉડી જતી રહે પાછી.
કાકા ઈ વાત સાચી, તરસીન ભૂસી તો હચી દોડી બેહી રહી હતી.
ઓવે, એટલે હજી તો યાડો હાલ વિવાની છે, હજી તો યાડો 10 દાડા થાય કે.
કાકા માવડી યાડન મી જોઈએ ના, એમ તો અડ્યો નતો.
નતો અડ્યો?
ના.
તો પેલા આપણે નિદાન કરવા જવું પડશે કે હાસુકલી વિવાની છે કે પછી એમને બેઠી હતી કાલે.
ના ના કાકા, એમ તો હા આટલો ને હદર હું બેઠો ને તો ઉડી નથી.
એવું હતું?
ઓવે.
તો આપણે બે જાય. હું શું કહું?
હા.
પેલા દોના અને પોણી લેતા બાવડી ભૂષિંદરજી બેહી રહે તો ઈ ના મેળ આવે આપણા ખેતરમાં. લ્યા આપણે લા કોઈ ઘેર માગણ આવે તો આપણે નહીં જવા દેતા, અને આપણે ટીટોળી ચોથી ભૂષિંદરજી બેહવા દે.
કાકા વાટામ બાજરી આવું ને લોટો ભરી આવું.
ઓવે, જા લોટો પર લે ને હાટકામ બાજરી લે હેડ, આપણે બે જણ ખેતરમાં. મારું બેટું ટીટોળી વિવાની છે, મજા જ છે. હલાર તો મૂલજો કાલે જોગાલચીન બોગાલચીન બધા મારા હાથના નેસે રાખ્યો અને ગોમના સરપંચ બની જાવ છે પછી તો.
લ્યો હડો કાકા.
હેડ હેડ હેડ.
બચાવવાના.
લે કાકા,
અલ્યા છોકરા
શું કર્યું તમે તો?
ઉડી ગઈ લ્યા.
શું ઉડી ગઈ કાકા?
મારે બેટી આવતે આવતે જતી રહી લે આ તો છોકરા. હું તો પોતાની બાબડી પોણી પાવન આ દોના ખવડાવ, પણ આ તો જતી રહી છે કે ક્યારે હેડા છે લ્યા.
કાકા ત્યારે એને થી, પણ હવે શું કરશે?
હા હું શું કહું?
કાકા પેલી આઈ જો, પણ હવે આવે છે ને હોય
ના હવે આપણા પાસે તો બીવા હે
તો કાકા શું કરશે?
છોકરા.
હા
હું શું કહું, આપણે ઓ હાલ તો મારી બેટી એડે નહીં સીવે.
કાકા, એ પેલી શું કે પેલે ઈરી ચાલ લાવશે?
પારસમણી ઈ તો હવે મને નહીં ખબર કઈ લાવે, પણ લાવે એટલી ખબર છે.
હા કાકા, હું બાજરી નાખું થોડી?
ઉવે ઉવે લે બાદરી ના છે એટલે ખાય બાબડી આવે તે.
કાકા પણ આટલા ચીડીઓ આવશે, આટલા આટલા નાખું થોડી,
ઉવે આગે ને.
આટલી જ નાખવા દે ને વળી ચાપી રહે, વળી ઉડી જાય પાછા.
હા સાચી વાત છે છોટું.
હે
અરે તું જ કહેતો હતો કે આપણા અડ્ડી નાઈન બે છે, આ તો જોઈ કી આ ચેડે ચેડે ફરે છે.
કાકા, તો એટલી નડી નાઈન બે છે. આ આઈ જો.
ઓલ્યા આવે છે. અલ્યા છોકરા મારી બેટી આ તો બે જ લે આઈ.
હા કાકા, કાકા બે આઈ ગઈ ને?
ઉવે જ નહીં તાર પેલા દોણા ખરા કે દોણા?
કાકા ફોન કર્યો હતો તો હું થોડુંક જૂઠું બોલ્યો, પણ હવે પણ આચું છું હો.
હા ઉવે જ નહીં તાર.
લે T T T T T T T,
લે દોણા ખાવા તા બટી, બટી દોણા ખા દોણા.
લે T T T T T T T.
મારી બેટી અને આ તો છે જબરી ટીટોળી.
હું કાકા, પણ કાકા બાજરી કેમ નહીં ખાધી?
હા બાજરી ના ખાઈ લ્યા, એને તો અત્યારે જીવડા ખાવા જોવી. પેલું ખબર છે કે એડો શીબાનો હોય એટલે જીવડા ખાય તો સારું રે.
કાકા જીવડા ના ખાય, બાજરી બી એવું ખાય.
અલ્યા શું છે?
કોઈ ની કોઈ ની કાકા, કોઈ ની કો.
એ છોટું ખબર પડી જાય ભાઈ, ખબર પડી જાય. બોલતો નહીં હો, કોઈ બોલતો નહીં. ટીટોળી તું એ બોલતી નહીં હો. બાને બને. અલ્યા આ તો લેટર નો પેલો થોડુંક ફોડું પડી છે કે તે હળિયા ખાલી નોંધા છે.
ઓહો, એમાં તો હું એક્સપર્ટ છું, હું આવી ગયો. લે હેડ જેસલ આપણે.
અલ્યા ના
હવે ઓતાઈ ગયું કમ્પ્લીટ.
વધાઈ ગયું ના વધાઈ ગયો.
બેહા આપણે બધા.
ના ના ના, આવતા નહીં. એ છોટું આગો રે કે તું આગો રે કે
હું એનો એક્સપર્ટ હોભળો જ ખરા બદલુ કાકા.
કાકા ઉભા થઈ જાઓ કાકા.
પેલો ખબર પડી, ખબર પડી જાય.
કાકા તમે તો
એટલે તૂટ્યું તું.
અલ્યા એ તો હોય તૂટી ગયા.
ઓય કને વાજી પડે.
લા હું એક્સપર્ટ છું, ફુવારામાં જાઉં છું કંપનીમાં.
ના ના રેડી હવે વટાઈ ગયું છે.
એ રેડી.
પેલું શું છે?
અલ્યા તારી
અલ્યા આ તો ટીટોળી વિવાણી છે. આ તેમાં તાણ આપણે નતા બોલાવતા, આપણે જણે જણે ટીટોડી એની ખાઈ જતા હોય ને. અલ્યા અમે તો ખાલી જોવો તા, તમે આ ટીટોળી ચો લઈ જોતરા.
બરાબર તો ખબર પડી ગઈ તમારે. પણ વેલા
હા ટીટુડી હતી, હવે શું છે?
ટીટોડી જાય તો
ઓહ, ચેવી તમારા જબ્બર ખેતરમાં વિવાણી છે મારું બેટું.
ઓવે આને ઉડતી નહીં જો.
પાક પાણી
પાણી નાઈ પીધી, હાલ પીને આવી છે.
પાણી પીતી.
ઓ તમારો તો નસીબ ખુલી જાય જેસલ હોય ને તો ચેવી મજા આવી ગઈ ને. તો પેલો સોટી કેવો ખવડાવે છે.
છોટો હાથ ફેવર છે, હાથ
કાકા ફેવરો ઉભા તો પણ મને આમ બીક લાગે કોઈ.
Favour.
T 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 T. કાકા હવે હા ન્યા તો બેઠો હો.
હા હવે લે હાથ ફેવરવા દે છે.
ઓ જોયા.
બટે આ માર ટીટુ બટી ટીટો આ ઓ મારે બેટે મને હાથ ફેવરવા દે તો તમે ના ફેવરતા, ભલા થાજો પાછા ફેવરતા નહીં હાથો.
ઓય કાકા
હા ની બી ખાલી જોવાઈ ગયો.
ઓ આ તો અમારી ટીટોડી છે ટીટી.
ઓય કાકા, પછી વળે અરે સકાળી તો કોઈ વળી ઈનો નહીં થઈ જાય તો.
ઓવે બટી બેસ, દોણો ખા કે બટી દોણો, બટી દોણો ખા દોણો.
ટી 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 લેખા
ઉવે તારે તો હવે ખાઈ ખાઈને પાડા જેવું થવાનું છે, એટલે હમી રીતે થોડા દોણા બોણા ખા બટી, દોણા બોણા ખા બટી. હો
T T T T T T T T લેખા દોણા ખાય. કાકા મુકી તો મોય ગલા ઉપર ખાતી કેમ ના હઈ?
હા નહીં ખાધી, ભૂસી નહીં હોય બટી, ભૂસી નહીં હોય.
ના એ કાકા પૂછી નહીં હોય હાથી વાત.
એ તમે જો લે વધી હેડો હવે હેડો.
તમે કડું ખવડાવી દીધું એટલે કોઈ ખાતી નહીં.
ઉવે અમે તો ઘણું ખવડાવી છે અમાર ટીટોડી.
કાકા લોટો આવજો પાણીનો.
ઉવે લે પોણી પર પોણી લે.
અમે હોય તાણ ઘડીક બેસીને જોવા એટલે.
ના ના કોઈ જવું નહીં, તમે હેડો પર. લે હું પાઉં,
કાકા ઉપર હું પાણી ઢોળું થોડું.
અલ્યા હોય ને ગતું આમ વિશ્વાય નહીં આપણા ઉપર.
ભરતભાઈ લે હું પોણી પાઉં,
શું અમે કોઈ મંતરતા બંતરતા કશું નહીં.
કાકા એમ મત કરો, ઉડાડી મેલશો તમે.
પોણી પાઉં લે ઉભો રાખી
થોડું ઢોળો ભાઈ, એ તો પાણી પીશે. બસ હવે બુઢું બોલે આજે ગલાઓ.
લ્યો. લે ટીટોડી ખા, પી બાટી.
T T T T T પી લે પી પાણી તો પી પી. કાકા પીવે છે. કાકા ઢોળોય છે તમે તો કનું.
ઉવે લે આને એ નેસા પાણી જતું રહ્યું, એડે જતું રહ્યું પાણી, એડે જતું રહ્યું બાટી.
હવે તમે હેડો પરા, હેડો અહીંથી.
અમે હવે કાલ જોવા આવશે ફેર.
ઓય
ઓ કાલ આબો આવજો ને, ના આવતા પાછા વળી કોઈ કહેતા નહીં પાછા કે મારી ટીટોળી વિવાની છે.
ઓય,
ના આવશે તો ખરી.
બટી અરે હેડો હેડો પરા. અલ્યા સોટુ, મારા બેટા જતા રહ્યા અને મને ખબર પડી ગઈ છે.
હા
અને અરે આખા ગામમાં સાવા ના કરી, નકા તો એક જણાને ખબર પડી તો બીજાને કહે, ત્રીજાને કહે, ચોથાને કહે, અને પછી ચાર ના 8 આઈને 10 15 ના આખા ગામને ખબર પડી જાય કે આપણા ક્ષેત્રમાં ટીટોળી વિવાની છે અને મારી બેટી ટીટોળી લાડકવાઈ છે તે ઉડતી નહીં.
કાકા, બીજું ઠીક છે, પણ પેલા છોકરા કાઓ નહીં અને પેલા બે ચાર રહ્યો, જો ઈ બે ચાર પાડી ગયા ને તો તો પતી ગયું કાકા.
હા ઉવે હા, અરે અરે અરે, એ ખબર પડી તો આખા ગામમાં સાવા થઈ જાય.
ઓય, ઈ સૌદેશો મળ્યો, સૌદેશો છે.
સારી વાત છે. આ છોટો, હું શું કહું, હવે આપણે બે જણા વરાશીને બે હો.
હા હા, ના ના કાકા, ઓય બે રે નહીં તો તમાર તો પાછા છે એટલા બધા ગોઠિયા જ છે. અને એમાં પેલા છોકરા કાઓ રે ને ઈ તો પાડે તો બત્તીર ના મેલી.
સારી વાત છે ને, સાચી વાત છે. તો હું શું કહું, હેડ આપણે બે જતા રહે ને મારા બેટા ચેક ભાળી ગયા ને અને પેલા ભરત ને આવતા જતા જો ભાળી ગયા ને તો ઓય ને ઓય પાછા વળી ને ઓય ને ઓય આવશી પાછા.
હા ઓય કાકા, હીરા પાછા જીસલ ને બે જોઈ ગયા છે પાછા.
સાચી વાત છે. હેડ છોટું, આપણે બે વચ્ચે હવે સટકી જ.
બીજું કોઈ નહીં, છોકરા કાઓ ના પાડી, બસ બસ.
હા બટી તાન તમે બે હા અને અમે ઘેર જા અને પછી પાછા હમણે લઈને બધું હો તમારે ખાવાનું.
ઓય પાછા હમણાં આવો. હાલ તો અમે લઈ ગયા.
ઓહો બટી બે હો તારા અમે જા હવે હવે બે હો અને શાંતિથી બે રહો.
લે હડો કાકા હવે.
આ અમે આવે છે પાછા હો.
ઓય પાછા ઘડીક રહી કલાક રહીને.
આ છોકરા
હા કાકા.
હવડે હવડે બોલ, આ તું નેટ નેટ બોજીને તોડી નાખશે હમણે.
કાકા એટલે વરસાદ ના આવે એટલે જબર હમું કરું છું. હમણાં આવરા.
ઓય સોટોય ના પડવો જોઈએ મોય પાછો.
ઓ ઊંટ તો મારા વાદળે જબર કરે વરસાદ.
અલ્યા શું કરો, આનો કંટાળ્યા હવે વાદળેથી.
કાકા ઓણ આવજો રે.
બોરે અખરી બધ દુરડી.
આ પડતું ના થાય કાકા.
સોગાળ કાકા આવ.
શું છે?
પણ તમે તો કેટલા ફેર ફેર કરો, પેલી બાજુ હતા ને ઘડીકમાં આ બાજુ આવતા રહ્યા.
ફરજ ફરજ છે ઘડાય નહીં કાકા આવી.
કોમ રૂએ ફર ફર કરો છો અમે તો.
હવે
આ શું આવી રીતે આ ટાટિયા બોજી બોજીને કેટલા દાડા કાઢશો આમ?
તાણ શું છો ઘર બનાવો તાણ?
હા
આ પેલા ભલ્લુ કાકા એમ જો હમણાં મહિનામાં તો હવેલી ઊભી કરશી પરી, જોજો હમણાં બંગલો કાસનો એમોય પાછો.
ઓવે કેમ ના કહો 49 રૂપિયા ડ્રીમ ઇલેવન પહેલો નંબર બીજો આવવાનું છે શું?
ઈ તો હવે તમે ભરી ભરીને મરી જા હોરા, પણ તમને 1 કરોડ રૂપિયા કદી નહીં લાગે.
શી ખબર તો ઈવન ચોથી લાગવાના હે તાણે.
શી કે નહીં કાકા?
હ
એને તો આછે આઈને ભગવાન આલી ગયા છે.
હે
ભગવાન તો ભગવાન ચો આયા હજી છોકરા આપણે નહીં આલે.
શીખર ઈયન ચો વાલે આપણે પેલા હાલવા પડે.
ઉવે.
આપણે
આવું ને આવું દોઢું બોલો છો તો કઈ દી ભગવાન આવી.
આવતા હોય તો કે માં દોઢિયા પાસે તો નહીં જાવું.
અમે દોઢિયા નહીં લે, અમારે જેવું કોઈ મોડા નહીં. અમે ભગવાન ના મોડા છો, ભગવાન ના.
ઉવે. ઉવે.
ઈને છે ને એના ખેતરમાં એક ટીટોળી આવીને વેવણી છે.
હા, કાકા, આપણા ખેતરમાં કદી ના આવીને જીવણી.
ટીટોડી આપણા ક્ષેત્રમાં બસ સરવા આવી છે, બીજું શું કરવા આવી છે?
શીખર દોડા ખાઈ જાઓ મફત ના, મફત ના.
ઉવે.
બસ
આવા નવા હરફ કાઢો ચો કઈ દી આવી.
અમારા ખેતરમાં કદી ના વેણું, હોલી ના વિવણી. એક હોલી વેણે તો આવડા બચ્ચા હોય.
ઉવે.
અને પાછું છોકરા કાકા, તમને ખબર છે ઈ ટીટોડી રહી ને, ઈરી પાસે એને એડે સીવવા માટે પારસ પથ્થર લાવે.
શું? હા.
અલ્યા ઈ તો મેં હમણાં જોયો તો વિડીયો, ટીટોળી કે પારસ પથ્થર લાવે ની અડે પથ્થર ચોક લોઢા તો હોનું થઈ જાય લોઢું.
ઓહો હો, તો
છોકરા મન તો નહીં મનાતું મારું.
હોનું થઈ જાય તાણી.
અલે કાકા, જૂના જે કિતાબો છે ને અમારે લખેલું છે, મેં તે દાડો વાંચ્યું તું થોડુંક ઝેણું ઝેણું.
એવું હોય છોકરા વળી?
હું એ કાકા, પારસમણી પથ્થર આવે આવડો કેવો આવે ઈ તો આ માટે હું લગી લોઢા લોઢું હોનું થઈ જાય લોઢું.
હા. મન તો નહીં મનાતું છોકરા લે હજી કોણી.
પલ્લુ કાકો ને હવે શું કરશે એ મને ખબર છે?
હા.
કલ્ટી લાઈન મેલજી કો તો ગમે લોખંડ નું આવું મોટું લાઈન મેલજી, અરે હું નું જિંદગી પૈસા પૈસા.
એકી દાડે હવેલી ઊભી કરવી હશે ને તો થઈ જાય એની પાછી.
અરે કાકા, હીરા કરોડપતિ થાય મારા બેટા ગંદવાર છી ને ગંદવાર છી.
હા, ઉવે
પે હવા દીજી, પે હવા.
ઉવે લે છોકરા મારું હાચી વાત.
અને પાછું હું તો આમ તો ના મોનત, પણ એ ટીટોડી રમાડતા હતા ને એટલે હું આમ ફાણ દઈને બેઠો.
હા.
આ છોટું વળી આમ રમાડ્યા લે બધું ખા દોણા ખા પોણી પાવે ને કેવું કરી તમે જોવો તો.
કાકા, આપણે રમાડવી હતી.
હા, છોકરા આપણે એમ કરશો, દોડિયું લઈને જાહો, દોડિયું આપણે હુનાનું કરવા.
શું કરશો? ઓએ માગવા જા દોડિયું લઈને. ચોય વાત કરો છો, દોડિયું લઈને જવા છો. મોટું વિચારો, મોટું. ઓમ ચોક એવું વસ્તુ મેલન કે કરોડપતિ થઈ જાય તો એક ફેરા જોઈ રહ્યું. ઓમ લાગુ ના તો મોટું અને ઓમ હોનું થાય તો મોટું થઈ જાવ છો ભારે.
એટલે એકી પર એમ મોટું ના થવાય, ચેણામથી મોટું થવાય. પેલા દુડિયું લઈને છે આપણે.
હા,
છોકરા તો આપણે કલ્ટી પડે મિલતા હતો.
કલ્ટી મિલતા હોય ને કાકા.
ઉવે કલ્ટી જબર રે.
શું કલ્ટી સકોરા મિલતા પેલા કલ્ટી ભાળી જાય ભલ્લુ કાકા ને કલ્ટી લઈ જાય. રૂપિયા 15,000 ની કલ્ટી જાય ઘરેથી. અરે વચ્ચે ટ્રેક્ટર લઈને બુઠ્ઠું.
છોકર કાકા મૂકું એમ કરો, 70 રૂપિયા વાળું દુડિયું નહીં આપણે જેણું ચકડું આવતું ઈરું લઈને જો પેલા.
હા, ઉવે
કોઈ કાકા લઈ જાય તો ફેરે ના પડે તાજો કોઈ શોક લઈ જાતા.
ઉવે ચોક લઈ જતા
દુડિયું પાછું 2 કરોડ રૂપિયાનું થઈ જાય, ખબર છે તને?
કાકા હેડો આપણે દોડી જતા બે જણા.
હા, અરે તમે ત્યાં આવો હંગાય છે
ના
આવો હંગાશ ને અમને અડધો અડધ ભાગ આલવો પડશે.
ભાગ.
અમે
તો આ ભાગ વાળા તો એમને કોઈ બાય ના આવરીત કે.
અરે અમે હંગાત નહીં આવે તમે ચો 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 વિવાણી હે ચો પાડશો.
ચ ચ ચ ચ વિવાણી કાકા.
હા હા રોડ ભાગ આલશો.
ઈકન થઈને ડાયરેક્ટ નીકળી જાઓ.
હા રોડ જતા છોકરા ઘરે આપણે.
લે છોકરા, એ છોકરા, હારી લઈ રહ્યું છે ચમ?
અલ્યા સોગર કાકા, તમે તો આવા ને આવા રહ્યા. સોણ મારું દોડ્યું શું લીધું?
ચો સોનો આવશે? આ તો થોડો ચેપટ વળગી છે.
શેપટી નાહી ગયો, બીજું લાવો.
કાકા, ફોરું છે ફોરું. આ વજન વાળું નવું લ્યો.
હા હા, આર્યું આર્યું જબર છે.
ઓએ, હોલું થાન કોક આમ લાગવું જોઈએ કે ના શું?
ઉવે ના છોકરા, એ તો તાર કે સાચી વાત.
અને પાછું તમને ખબર છે ને, આટલે આટલો અમારો ભાગ છે ભરતભાઈ બે નો.
હા,
ઓએ.
ઓવે હારું હારું, ઈ તો હાલજો હેડો ને તમે.
લેડો કાકા.
આલજો નહીં, લેશે અમે.
હારું હારું, ઈ તો હાલજો તાન લે હો કે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.